નમસ્કાર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. ન્યૂઝ વોર રૂમ સાથે હું છું દિવ્યા. સમાચારની શરૂઆત મહત્વપૂર્ણ સમાચાર સાથે કરીશું. ગુજરાતમાં ફરી એક વખત કોરોના વાયરસે દસ્તક દીધી છે. ગાંધીનગરમાં કોરોનાના બે કેસ નોંધાયા હોવાની જાણકારી સામે આવી છે. દક્ષિણ ભારતમાં મુસાફરી કરીને આવેલી બે મહિલાઓ કોરોના સંક્રમિત થઈ હોવાની જાણકારી. આ પહેલા કેરળમાં પણ કોરોનાના કેસ નોંધાયા હતા, બે લોકોના મોત પણ થઈ ચૂક્યા હતા. હવે ગાંધીનગરમાં પણ જે કેસ છે તે નોંધાયા હોવાની જાણકારી સામે આવી છે. ગાંધીનગર હેલ્થ વિભાગે ટ્રેસિંગની કામગીરી શરૂ કરી દીધી છે. સેમ્પલ જીનોમ સિક્વન્સિંગ માટે મોકલવામાં આવ્યા છે. આ બે મહિલાઓ કોને કોને મળી છે એ તમામનું પણ તપાસ થશે. અને વધુ જાણકારી સાથે અમારા સહયોગી રીમા જોડાઈ ગયા છે. રીમા, ખૂબ જ ચિંતાજનક સમાચાર કેરળ સુધી પહોંચ્યો હતો, પરંતુ હવે ગુજરાતમાં પણ એન્ટ્રી. અત્યારે આરોગ્ય વિભાગ દ્વારા કયા પ્રકારની કાર્યવાહી?
દિવ્યા, ખાસ તો જો વાત કરીએ કેરળની તો કેરળમાં અત્યારે સોળસોથી વધુ કેસ છે, પરંતુ ગુજરાતની પણ વાત કરીએ તો ગુજરાતમાં અત્યારે બે કેસ છે જે કોરોનાના નોંધાઈ ચૂક્યા છે. જીનોમ સિક્વન્સ માટે જે સેમ્પલ્સ છે તે મોકલવાનું કામ પણ આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે. એટલે ખૂબ જ મહત્વની વાત કહી શકાય. જે પ્રકારે જે પ્રકારની સ્થિતિ રાજ્યમાં જોવા મળી રહી છે તેને લઈને પણ ખાસ તકેદારી છે તે આરોગ્ય વિભાગ દ્વારા રાખવામાં આવી રહી છે. છેલ્લા ત્રણ કલાકથી કેન્દ્રીય મંત્રી છે તે કોવિડની સ્થિતિને લઈને જ બેઠક કરી રહ્યા છે. આવતીકાલે પણ તમામ રાજ્યોના આરોગ્ય મંત્રીઓ સાથે તેઓ બેઠક કરશે. સાથે જ જો ગુજરાતની વાત કરીએ તો સરકારે અગાઉથી જ રાજ્યની તમામ હોસ્પિટલો છે જેને બેડ હોય, ઓક્સિજન હોય, તમામ જે પ્લાન્ટ્સ છે તેની પણ મોકડ્રીલ અને કેવા પ્રકારની કામગીરી રહેશે તેની તમામ તૈયારીઓ કરવાનું સૂચન આપી દીધું હતું. એટલે સૌથી મહત્વની વાત અમદાવાદની હોય કે રાજ્યના તમામ અલગ અલગ શહેરોની તમામ જગ્યાઓ ઉપર એ વ્યવસ્થા છે તે પણ સરકાર તરફથી કરાવી લેવામાં આવી છે. અને સાથે જ આ બે મહિલાઓની જો વાત કરીએ, જે બંને મહિલાઓ છે તેમની સાથે જે પચાસ લોકો ગયા હતા અને સાથે જ તેમના પરિવારના જે લોકો છે તેમના પણ સેમ્પલ લેવાની કામગીરી છે તે પણ આરોગ્ય વિભાગ કરી રહ્યું છે. એટલે ખૂબ જ મહત્વની વાત કે જે પ્રકારેનો વેરિયન્ટ છે ગુજરાતમાં અત્યારે કોવિડ પોઝિટિવ છે, પરંતુ તેના જીનોમ સિક્વન્સની વાત છે તેના સેમ્પલ્સ પણ મોકલી દેવામાં આવ્યા છે. લોકોએ ડરવાની જરૂર નથી, તે પ્રકારની એક આયોજન છે તે સરકાર કરી રહી છે.
ચોક્કસ રીમા, આપનો આભાર જાણકારી બદલ. અને જે રીતે અમારા સહયોગી જાણકારી આપી કે પચાસ લોકો એક સાથે ગયા હતા, એટલે સ્વાભાવિક રીતે એ તમામનું પણ તપાસ થશે. પરંતુ કોરોનાના કેસ સામે આવતાની સાથે એએમસીનું તંત્ર પણ હવે સાબદું થઈ ચૂક્યું છે. અમદાવાદમાં હોસ્પિટલમાં કયા પ્રકારની સુવિધાઓ છે, બેડની સુવિધાઓ કયા પ્રકારની છે તેને લઈને પણ એએમસી સતર્ક બની ચૂક્યું છે અને તમામ હોસ્પિટલમાં પણ તૈયારીઓ કરવામાં આવી છે. કોરોનાને લઈને બેડ, દવાઓ, ઇન્જેક્શનનો જથ્થો પૂરતા પ્રમાણમાં તૈયાર રાખવામાં આવ્યો છે. હોસ્પિટલમાં ઓક્સિજન પ્લાન્ટની પણ મોક ડ્રીલ કરવામાં આવી હોવાની જાણકારી સામે આવી છે, કારણ કે કોરોનાની પરિસ્થિતિ આપણે જીવી ચૂક્યા છીએ, અનેક લોકોના મોત થઈ ચૂક્યા છે, પરંતુ વેક્સિનના હવે મોસ્ટ ઓફ લોકોએ ત્રણ ત્રણ ડોઝ લઈ લીધા હોય અથવા તો બે ડોઝ લઈ લીધા હોય એવી સ્થિતિમાં ચિંતાની જરૂર નથી, પરંતુ હા, સાવચેત રહેવાની જરૂર ખરી.
હાલમાં વિશ્વના યુએસએ, ચાઇના, સિંગાપોર અને ઇન્ડિયા ખાતે જેએન પોઈન્ટ વન નામનો એક વેરિયન્ટ, કોવિડ વેરિયન્ટ હાલમાં માલુમ પડેલ છે, જેને ધ્યાનમાં લઈને ભારત સરકાર દ્વારા જરૂરી ગાઈડલાઇન પણ આપવામાં આવેલી છે, જે અંતર્ગત તમામ હોસ્પિટલમાં જરૂરી બેડ, ઓક્સિજન પ્લાન્ટ, આ ઉપરાંત અન્ય દવાનો જથ્થો પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ રહે તે પ્રકારની સૂચના આપવામાં આવેલી છે. સાથે સાથે જે કોઈ રેસ્પિરેટરી સિમ્ટમ્સના પેશન્ટ હોય, અન્ય કોઈ આઈએલઆઈના પેશન્ટ હોય, આ તમામ પેશન્ટનું મેક્સિમમ ટેસ્ટિંગ થાય તે પ્રકારની પણ કાર્યવાહી અને સૂચના આપવામાં આવેલી છે. સાથે સાથે જે કોઈ કોવિડ પોઝિટિવ પેશન્ટ આવે અને તે પેશન્ટનું જીનોમ સિક્વન્સિંગ થાય તે પ્રકારની સૂચના આપવામાં આવેલી છે અને કોર્પોરેશન દ્વારા તમામ સૂચનાનો અમલ કરવામાં આવશે. હાલમાં કોઈ આ પ્રકારના કેસીસ અમદાવાદ ખાતે નોંધાયેલ નથી.
કોરોનાની જે સ્થિતિ રાજ્યોમાં જોવા મળી રહી છે તેને લઈને આવતીકાલે કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખભાઈ માંડવિયા અલગ અલગ રાજ્યો છે તેમના સાથે, તેના આરોગ્ય વિભાગ સાથે વિડીયો કોન્ફરન્સ કરવાના છે અને રાજ્યોમાં સ્થિતિ શું છે, તૈયારીઓ કેવા પ્રકારની છે, કોરોના સંદર્ભે તેમની ચર્ચા રહેશે. આવતીકાલે તેઓ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી આ ચર્ચા કરવાના છે. દેવનાથ જોડાયા છે વધુ જાણકારી સાથે. દેવનાથ, શું વધુ અપડેટ?
देखिए दिव्या, बिल्कुल साफ तौर से जिस तरह से कोरोना का नया variant J N point one बहुत तेजी से फैल रहा है, पहले तमिलनाडु में और अब महाराष्ट्र में एक आ, मरीज के होने की पुष्टि मिली है, उसके बाद से लगातार देखने को मिल रहा है। कल की हम बात करें तो कल ही एक एडवाइजरी जारी की गई थी जिसमें साफ तौर से जिला स्तर पर ये कहा गया था कि वहां पर मदद करने की कोशिश की जाए और जितने भी लोग अभी फिलहाल चिन्हित किए जाते हैं उनकी सहायता की जाए। इसी को देखते हुए अब कल जो केंद्रीय स्वास्थ्य मंत्री हैं मनसुख भाई मांडविया, वो साफ तौर से सभी राज्यों के जो हेल्थ मिनिस्टर हैं उनके साथ वीडियो कॉन्फ्रेंसिंग के जरिए बैठक करने वाले हैं। तो कहीं ना कहीं जितनी तेजी से ये नया variant J one point one जो फैल रहा है, इसे रोकने के लिए खासतौर से केंद्र सरकार के द्वारा एक पहल की जा रही है ताकि जो हमने पहला वेरिएंट देखा था, दूसरा लहर देखा था, वैसी स्थिति देश को दोबारा से ना देखनी पड़े। तो कल का बैठक इसलिए भी अहम रूप में देखा जा रहा है। दिव्या।
જી દેવનાથ, આપનો આભાર જાણકારી બદલ. જે રીતે આવતીકાલે મનસુખ માંડવિયા વિડીયો કોન્ફરન્સ દ્વારા તમામ રાજ્યોની તૈયારીઓ અંગે સમીક્ષા કરવાના છે, ચર્ચા પણ કરવાના છે, જરૂરી વ્યવસ્થાઓ પહોંચાડવા માટેની પણ ચર્ચા થઈ શકે.